લગ્ન નોંધણી કરવા માટે જરૂરી ડોક્યુમેન્ટ: 4 એગ્રીમેન્ટ ટિકિટ 100 રૂપિયાવાળી, 6 રૂપિયાની કોર્ટ ફી ટિકિટ, કન્યા તથા વર બંનેના શાળા છોડ્યાના પ્રમાણપત્રની ઝેરોક્ષ કોપી 2, કન્યા તથા વર બંનેના આધાર કાર્ડ અથવા ચૂંટણી કાર્ડની ઝેરોક્ષ કોપી 2, કન્યા તથા વર બંનેના રેશન કાર્ડની ઝેરોક્ષ કોપી 2, કન્યા તથા વર બંનેની લગ્ન કંકોત્રી 2, કન્યા તથા વર બંનેના માતા પિતાની આધાર કાર્ડ અથવા ચૂંટણી કાર્ડની ઝેરોક્ષ કોપી 2, કન્યા તથા વરના પાસપોર્ટ સાઇઝના ફોટા, લગ્ન મંડપમાં ચોરી હોય તેવા પાસપોર્ટ કાર્ડ સાઇઝ 4x6ના 2 ફોટા, લગ્ન નોંધણી કરાવવા માટેનું સોગંદનામું, કન્યાના ગોર મહારાજ રેશન કાર્ડની ઝેરોક્ષ કોપી 2, કન્યાના ગોર મહારાજ.